પૈસા પૈસા કરી લોહી પીવા માંડે એ બધો ઘરનો. હવે કંટાળો, એક દાડો તેલ થઈ રહ્યા ને એક દાડો ગોળ થઈ રહ્યા ને એક દાડો મરચું થઈ રહ્યા. હા, ઘરવાળો એ બહુ કંટાળી ગયો. હા, મને તો બહુ રીચ ચડે. હા હા, કોક કઈ પૈસાનું સેટિંગ કરવું જ પડશે હવે. પૈસા વગર ચાલે એવું નહીં. આ ઘરવાળો લોહી પીવી, કોક તો સેટિંગ કરવું પડશે ગમે તે. પૈસા વગર સારું ચાલુ ને એવું નહીં. હા, ચોક તો સેટિંગ પાડવું પડશે. હા, મારો હારો લુખ્ખો આવો હો.
અલા રંગા,
આય ભાઈ કાકા બે.
હું કરી લે,
અલે આ હું યાર કંટાળો આવે, આ તો કંટાળીને ઘેર આ ઘેરથી હોય આવીને બેઠો યાર, શું કરો કે
પૈસાની જરૂર હતી, પૈસા કરી આલ ને મને યાર.
પૈસાની તું યાર વાત ના કર. હું જ ઘેરથી કંટાળીને આટલા આવ્યો યાર.
અલે કરી આલ કે ભાઈ યાર, ભાઈબંધ થઈને તું યાર મારું આટલું પેલે કોમ નહીં કરી યાર.
મારા પાસે ભાઈબંધ ને ભાઈબંધી એક બાજુ યાર, પૈસાની વાત ના કરી યાર. હું જ હાલ ઘેરથી કંટાળીને આટલા આવ્યો, બોલ શું કરું કે હવે
અરે કરી આલ કે યાર, તું આવું કરી તું યાર.
મારા પાસે નહીં સેટિંગ થાય, સાચું જ કહું છું તને. જો સરકાર આધાર કાર્ડ ઉપર લોન આલતી હતી એ હવે બંધ થઈ જાય, બરાબર? એટલે હવે પૈસાનું મારા પાસે કોઈ સેટિંગ નહીં થાય, બરાબર? તારા જોઈ બીજે થાય તો કર લે, એને મારી આશા ના કરતો. જો ચોખ્ખું જ કહું,
અરે ભાઈબંધ થઈને આવું કોમ તન આવા ટાઈમે ના કરી આલે તો ભાઈ કરી આલે જાણે યાર.
ભાઈબંધી ભાઈબંધી કોઈ નહીં, ભાઈબંધી એક બાજુ યાર, પૈસાની વાત નહીં કરવાની.
એટલે નહીં કરી આલી તું?
ના, પૈસા સેટિંગ જ નહીં થાય.
અરે કરી આલ કે યાર, તું ચમ આમ કરી યાર?
હા, મને તો બહુ રીચ ચડે યાર, તું પૈસાની વાત ના કર.
મેળ નહીં આવે એમ એમ.
મારા પાસે મેળ એક એક રૂપિયાનું એ સેટિંગ નહીં થાય, જો તને ચોખ્ખું કહું.
અને પહેલાથી કેવું તું તાણ ના થતું હોય તારાથી
હવે તું આ હેડે આવીને પહેલાથી પહેલાથી ચો વાત કરી યાર. હા, નહીં થાય, મારા પાસે કોઈ સેટિંગ નહીં થાય.
નહીં થાય ને?
જા, હા જા કરી લેજે જા.
હા તાણ હું બીજે ગમે તે કરી કાઢું.
ઓય અમે હોય કંટાળી હોય આવીને બેઠા હોય ને પૈસા પૈસા ઉગતા આવી જાય લુખ્ખો. હવે અમારે પણ હવે ઘેરવાળાથી કંટાળી જાય, એક દાડો તેલ નહીં હોતું ને એક દાડો ગોળ નહીં હોતું ને એક દાડો મરચું થઈ રહે, કંટાળી હોય આવે ને વળી આવી જાય પૈસા આલો પૈસા આલો. હવે પૈસા લાવવા જોઈએ.
કનુભાઈ યાર, તમે હપ્તા નહીં ઉઘરાવતા, મારા ઉપરથી પ્રેશર આવે. ગમે તે કરીને એક લાખનું ઉઘરાણું આગળ સાહેબને જમા કરાવવાનું.
તો એક લાખ તો ના લઈએ કે આ બધા એક લાખ તો લાવી બિચારા. અને બોનો કાઢી છે કે કહે છે કે મારે ભેંસ વેચવાની નહીં ને કે ભેંસ દોવા દેતી નહીં ને એવો બધો બોનો કાઢી જોઈએ છે ગ્રાહક.
હા,
શું કરવાનું?
ગમે તે કરીને એક લાખ તો કરવા જ પડશે.
એક લાખ તો ના થાય, પણ જે થાય એ હું સેટિંગ કરી આપું છું તમને.
હા, તો મારા પાસે એક સ્કીમ, તમારું એ થઈ જાય, મારું એ થઈ જાય.
મારું થાય બધું કરજો તાન સાહેબ.
હા, તો આમાં ગોટા.
હા, મારા અવાજ મને પડશે ને કઈ છે ગોઠવાના નહીં યાર એ લોકો.
હમ.
હા હો, ચલો. ઓ જવા દે, બે જણા બે કાકો બે જણા બેહેલા છે.
આવે છે નહીં?
એ કાકા, મજામાં?
હા, આવો આવો, બેહો
આવો બે
બેહો બેહો.
શું ચાલે છે? બોલો, શાંતિ?
બસ શાંતિ. ચોથી આયા છે?
હા, સરકારમાંથી આવ્યો છું.
હા બરાબર, બે હજારની એમ?
એક સ્કીમ ચાલે છે આપણે બે હજારની. હા,
એટલે કેવી સ્કીમ મને તો કેવો કોઈ ખબર પડે.
બૈરાને બે હજાર રૂપિયા સ્કીમ ચાલે છે, બૈરાને બે બે હજાર રૂપિયા મળી ખાતામાં.
ખાતામાં એમ ને?
હા,
એ ડોક
એટલે આદમીઓ નહીં પડતી.
આજીવન ના હોય, બૈરાને જ ભરી છે.
આમ તો આદમીઓ હોય તો અમારે ચિંતા ના હોય કે સહયોગ બહયોગ કરવા જવું ને આપવું ને.
સરકારમાં એવી સ્કીમ બહાર પડી છે તે બે હજાર રૂપિયા બૈરાના ખાતામાં જમા હોય છે.
હા બરાબર.
હમ
હવે ડોક્યુમેન્ટ શું થાય સાહેબ?
એમાં આધાર કેટલા બહુ તમારે?
એટલે આધાર કાર્ડ એક જણા ઉપર થઈ જાય ને એક જણા બૈરાનું હોય એટલે
એક જણ ના મળે યાર, એમાં આઠ આઠ નવ જણા દસ જણા હોય ને તો બધાને થઈ જાય.
હા હા બધા ભેગી થઈ જાય એમ ને?
હા, બધાના આધાર કાર્ડ અલગ અલગ હોવો જોઈએ.
એવી સ્કીમ છે એમ ને?
એટલે બધો બધાનો બે બે હજાર આવું
હા હા, બધાને બબે બે હજાર આવી.
હા, એમ તો થઈ જાય ખરા.
તો તો
એ તો અમે સેટિંગ કરી દઈએ આઠ દસ હજાર દસ જણો.
તમે ભેગો કરીને તમે આધાર કાર્ડ મને આપજો, તમારે કિંમત દર મહિને તમારે બે હજાર રૂપિયા મળી રહે.
તમે તમે બેહો બેહો બરાબર. એક મારો ભાઈ બને ને એને હું લઈ આવું બરાબર.
હા,
હા લઈ આવો.
તો ઓય બેહો, હું હાલ જ લઈને લઈને
મને લાગે
કેટલો કેટલો ટાઈમ થશે?
આવું. હા, હાલ જ આવું, વધારે વાર નહીં થાય. એને લઈને આવું, તમે ત્યાં બેહો.
હા, લઈ આવો.
બધા ભેગા જ કરવા પડશે કે યાર, એમને તો થોડા થાય, બધાને લાવવો નહીં પડી આધાર કાર્ડ.
હા હા, લેતા આવો.
હા,
અમે છેતરવાનું તો નહીં થાય કે?
ના ના થાય, સરકારની સ્કીમ છે યાર, ચોથી છેતરવાનું થાય?
કારણ કે આ તો યાર શું છે કે અત્યારે એટલે પછી તમે લઈ જાઓ
અત્યારે સરકાર હાલે છે યાર બે હજાર રૂપિયા દર મહિને.
પછી નહીં નહીં આવું તો પૈસા
આવી જ જોઈએ યાર દર મહિને ખાતામાં, અમારી જવાબદારી.
આ તમારી જવાબદારી. હા ભાઈ, કાદા છે આવું અવળું ના થવું જોવે.
ના ના થાય એવું.
હાલ ભાઈ આ એને ભાઈ અમારે તમારું પ્રૂફ લેવું પડે પછી.
તમારે ના લેવી તો કોઈ નહીં યાર, મારે તો જો ગરજ છે, ગરજ તમારે છે, મારે થોડી ગરજ છે યાર. આ પર હેડ્યો, મારે તો હું લેવા દેવા?
અલ્યા
તમારે લેવા તો બે હજાર રૂપિયા લાવો આધાર કાર્ડ, નકા આપો આપો યાર, મારે હું લેવા દેવા?
અલ્યા તારી હારું આ તો પૈસા મળી એવું છે, કોક તો કરવું પડશે.
હા, હું જાઉં, મારે હું લેવા દેવા?
ઓ સાહેબ, ઓ સાહેબ, બરો બરો બરો, આવો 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 જવાય. બે
હવે એમાં વળી મારું માગવાનું પેલું માગે, તમે દર મહિને બે હજાર તો આવી છે યાર.
ના ના બેહો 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 બેહો, હાર હાર બેહો બેહો, હેલો મંગાવીએ. અલ્યા ભાઈ કેટલા રહ્યો?
એટલે ગગાવ, અલે આ લે અંદર પે અંદર હું કરી ઘરમાં. ઓય ઓય ઓય, આજે તારો આ ભાઈબંધ કોમમાં આવ્યો તારા માટે.
આ ઘરમાં એ કોમ કરતો હતો.
જો એક એક સરકારની મસ્ત નવી સ્કીમ આવી બરાબર.
કેમ
દર દર મહિને બે હજાર રૂપિયા પડી ખાતામાં.
એવું? હાચું કોઈ?
સાચું જ કહું ને.
હા તો મને એટલું કામ કરી આલે ને.
હા, પણ બૈરાના આધાર કાર્ડ જોશે.
અલ્યા તને તો ખબર છે કે મારું આધાર કાર્ડ, મારી ઘરવાળી કદી હાલે એવું છે આધાર કાર્ડ યાર.
એ તો વાત સાચી છે તારી હો યાર.
હવે ગમે તે કે તું ગમે તે લાલચ આપી કોક તો એ આધાર કાર્ડ હાલે.
એની ચિંતા ના કર. હું હું એ તો એ તો અમે લાલચુ હી, ભાભી તો લાલચુ હી બરાબર.
હવે યાર
હું મસ્ત એક લાલચ આલ દઉં યોન અને આપણો આધાર કાર્ડ યોન પાસેથી લઈ લઈએ બરાબર.
હા, પણ તું અરે આ સારું કામ કર્યું, તું આ સ્કીમ લાવ્યો છે મારા માટે સારું કર્યું, તું મારે જરૂર જ છે પૈસાની.
લાયો ને બસ, તાન હવે ચિંતા ના કર, તારા પૈસા આવી જાય દર મહિને બે હજાર આવી જાય બરાબર.
હા એ અડધે તાન કોણ સાહેબ આવ્યા છી હેઠ લે તું સારું કરી, મારા માટે સારું કર્યું છે જબરજસ્ત.
હેડ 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 મારા અંગાતે. હા હેડ તાનમાં અંગાત હેડ, આજ તો તું ચિંતા ના કર, પૈસા પૈસા કરતો ને બસ તાન.
બસ પછી તો પૈસાની જ મારે જરૂર છે.
હા મને તો બહુ રી ચડાવું.
સાહેબ આવો, સાહેબ આવો, તમે તો મારા ભગવાન છો, મારા ભગવાન છો. તમે તો આવી સ્કીમ લાવીને જ આપવું તમારે.
અલે એ એ એ ડોબા, હા રે સાહેબ, એ સાહેબ નહીં લે
હા સાહેબ આવો, સાહેબ આવો.
તું, એ એમના હું મંડી પડ્યો હી.
સ્કીમ સ્કીમ મસ્ત લાવ્યો તો એવો સાહેબ.
સરકાર આલે છે યાર બે હજાર.
બે બે હોય તમે બે બે. હા
હા, ખરા ટાઈમે આવ્યા હતા.
શું કર્યું?
મારા મારો ભીડ હતી, ભીડના ટાઈમે જ તમે આવ્યા છો મારા જોડે.
તમારા ડોક્યુમેન્ટ દસ જણાનો ચિંતા ના કરો, કરી દેવું બરાબર.
હા હા, બધા
દસ જણાનો ડોક્યુમેન્ટ તમને આલી દઈએ બરાબર, આધાર કાર્ડ આપી દઈએ બધોનો
બધાના આધાર કાર્ડ જો લેતા આવજો,
હા હા,
બરાબર.
બરાબર?
આધાર કાર્ડ બધો હાલ દઈએ તમને.
હમ
અને પૈસા જાણ આવશે તે સાહેબ?
દસ હોય, અગિયાર હોય, બાર હોય,
પૈસા ચાના આપશે? પૈસા પૈસા
પૈસા પૈસા જાણ આવશે સાહેબ?
આધાર કાર્ડ તમને હાલ લે છીએ.
પૈસા તમારે દર મહિને બે હજાર સાચા.
પણ એમ નહીં, હાલ આ તમને હાલ દે, પછી પૈસા ત્યાં આવશે.
જો સાહેબ મારી વાત સાંભળો, બધોનો તમને આધાર કાર્ડ લાઈન આલ દઉં બરાબર, પણ પૈસા ચાના આપશી?
તમારે ન હું જો રંગાજી, બીજા લાખ પૈસા બધાના લાવી દેવો આધાર કાર્ડ, બીજા લાખ તમારા ખાતામાં પૈસા આવી જાય બધાના, બીજા લાખ આવી જાય.
મારું નામ રંગાજી. રંગાજી બીજા દાડા આવી જાય ને તો બસ ચિંતા ના કરો, તમારા આધાર કાર્ડ બધો ન મળી જાય, તમારે ચિંતા કરવાની નહીં, એ બધું મારા ઉપર હવે છોડી દો.
બસ તને
સાહેબ, બહેરોના ખાતામાં આવશે કે આદમીના ખાતામાં ખાતામાં આવશે?
બહેરાના આવી યાર, કેટલા વખત કહેવાનું તમારું તો યાર.
એટલે તને કઈ કઈ તો લાવ્યો લે ઘેરથી યાર, તું એ ઘડી ઘડી ભૂલી જાય ગયું યાર.
એટલે આપણા ખાતામાં આવી તો સારું કે યાર.
એટલે આપણા ખાતામાં આવતા હોત તો આ બધોનો બૈરો તારા બૈરા જેવા ના હોય લે.
એટલે મારે સ એવું છે યાર,
તાન પછી
પણ તમારે એવું છે, પણ આ ભાઈને તો એવું વ્યવસ્થિત છે યાર, તો હાલો યાર બે હજાર રૂપિયા ફટ વાપરવા થઈ ગયા એવાના.
આમ તો મારા ખાતામાં આવે તો સારું હતું યાર. એવું કોઈ થતું હોય તો કરી આલો.
એ તો એ તો આપણે ગમે તે કરીને લાવીએ, તારા ખાતામાં નહીં આવી, તાર લેવાય નહીં લેવા તું એમ કે તો બસ તાન ઘેરથી આધાર કાર્ડ બૈરાનું જોશે એટલે જોશે.
નહીં આવી મારે લેવા નહીં તો હું તમને આધાર કાર્ડ લઈને આવું છું.
હા લેતા તે
એવાને લેવું જ નહીં મને લાગતું યાર.
ના ના સાહેબ, લેવાનું છે, સ્કીમ લેવાની છે મારે.
એને જ મેન પૈસાની સાહેબ જરૂર છે. તમે ચિંતા ના કરો, દસ લાવવાની મારી જવાબદારી બરાબર. તમે બીજું બધું છોડી દો, મારા ઉપર છોડી દો, એની ચિંતા ના કરો. ખાલી તમે બીજા દાડા પૈસા ગમે તે કરી નખાઈ દેજો ખરા હો.
બીજા તો આવી જાય સો ટકા યાર.
બસ તાન એ તો હું બોલો બોલો,
રંગાજી, બધાના આધાર કાર્ડ તમે લાઈન દસ લાઈન મૂક રાખો, હું કલાકમાં આવું છું, બરાબર?
બરાબર કશું વાંધો નહીં,
પછી મને આલી દેજો, એટલે તમારા બીજાના તમારા પૈસા હાચા.
કશું વાંધો નહીં, હું લાઈન બધો ન રાખું, તમે આટલા આવી જજો બરાબર.
હો હા, ઓય આવી જાઉં.
હાર
એ હા હા આવી જાઉં.
હા, ઝડપી આવી જજો.
તો અરે સરકારી સ્કીમ હારી બહાર પાડી હો, બે હજાર તો લેવા જ પડશે હારા.
હા પણ મને તો હારો હજુ વિશ્વાસ જ નહીં આવતો.
હવે તમે યાર આવું આવું પા વિશ્વાસ જોઈ નહીં આવતો, એ બધું મેલો છે યાર, આપણો પૈસાની જરૂર હોય ને હાલ.
હા યાર, અત્યારે બધા પેપરોમાં બેપરોમાં કેવું આવે છે. હા, પૈસાની તો જરૂર છે, પણ યાર આ ચિંતા તો ખરી કે
બસ તાન ચિંતા વિંતા હવે છોડી દેવાની. હવે સાહેબે કીધું કે આજે ડોક્યુમેન્ટ આલે કાલ પૈસા આવી જાય તો પછી ચિંતા.
હા તાર હું આપણે બે હજાર આવું મફતના જ આવવાના છે ને.
હા તો હું એમ કહું યાર, તમે સમજતા નહીં યાર.
હા હા તે કઈ હા હા વાત સાચી છે, સાચી.
આપણે જો તે મફતના પૈસા લેવાથી મતલબ, હા જો પેલી લોન લે ને તમે તો હપ્તો ભરવો પડે, પણ આ તો સરકાર હાલે.
હા બરોબર પડે. હા ને એ પાછું કાલ
હા અને સરકાર હાલે, આપણે લઈ લે. તમે એક કામ કરો, આધાર કાર્ડ લેતા આવો, આધાર કાર્ડ લેતા આવો તમારું, ફટાફટ લઈને આવજો બા, સાહેબ કલાકમાં આવી બા.
ભાઈ ને. હા તો હું હાલ હાલત લઈને આવું, હાલત. હા જો કે આવ્યો, હાલત હાલત લઈને આવું.
ઓ બા આધાર કાર્ડ તો બધાનો ભેગો થઈ ગયો, હવે કોઈ ચિંતા નહીં, બરાબર?
એટલે રંગ.
હા કાકા, આધાર કાર્ડ લાવ્યો ના લાવ્યો?
ઓહો, લાવ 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 લો લો.
હા લે બસ, હવે તો ચિંતા ના કર. કાલ તો બે હજાર રૂપિયા આવી જાય, જો પૈસાનું ટેન્શન જતું રહ્યું, બરાબર?
બરોબર. હા તો તું આવ્યો તાણે કે મામા બાયલું યાર આધાર કાર્ડ નતું હાલતું તાણ યાર.
હા મને તો બહુ રીચ ચડે. એવું હતું તો આપણે લાલચ આલી એટલે વાત પટી જઈ યાર.
હું આ તે હારું થી આવ્યો તું.
તારા બે હજાર રૂપિયા લઈ જવાના ને ઉપાડ લેવાના.
અરે ઉપાડી લઈ, હું ગમે તે કરીને બે હજાર તો ઉપાડી લઈ.
હવે પેલા બકાજીનું ખાલી બાકી છે, બધો ના આવી ગયો, હવે ચિંતા નહીં. હવે સાહેબ આવે ને એટલે આપી દઈએ ને કાલ પૈસા ખાતામાં આવી જાય, ચિંતા નહીં કરવાની.
હા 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 બસ તાણે પૈસા આવી ચલો, બસ બસ.
હા
સારું, બે હજાર તો
આવી ગયો ભાઈ, આધાર કાર્ડ તો
હા
આવશી કે.
આવી ગયો.
બકાજી આવો,
હા
આવો આવો આવો.
એ આવી ગયા બકાજી, આવી ગયા, હેડો ચિંતા નહીં.
હા, આવી ગયો. લો હવે આપણું આધાર કાર્ડ લઈ લો.
આધાર કાર્ડ લે.
હા હા, બસ આપણે
હા બકાજી નો આવી ગયો, હવે ચિંતા નહીં. હવે સાહેબ આવી એટલી વાર
સાહેબ આવી એટલી વાર,
તો પૈસા આવે એટલે ચિંતા જ નહીં. કાલ આવી જશે ને.
મફતના પૈસા.
હવે સાહેબની વાત જોઈ રહી છે, સાહેબ આવે ને.
હા મને તો બહુ રીચ ચડે. હા
સાહેબ આવી એટલે આપણે પૈસા આવી જાય મહિને ને મહિને બે હજાર.
હા હા, આપણે ચિંતા જ નહીં. હા, કોમ વગર ના.
હવે મફતના તો મફતના લઈ જ લેવાના સરકાર આગળ.
હા
રંગાજી
આયા આયા
આવો સાહેબ, આવો
લાયા?
આયા, આવી ગયા ભાઈ, આવી
સાહેબ આવો.
આવો સાહેબ આવો,
ગયા, આવી ગયા. આવો, બે બે બે
હા
લો
બધાનો તૈયાર કરી રાખે આધાર કાર્ડ.
હા હા
બેહો તમે બેહો, બધાનો આધાર કાર્ડ તૈયાર કરી રાખે, તમારે ચિંતા નહીં કરવાની.
બે
જો બધોનો હા લ્યો, આ દસ દસ
પણ યાર રંગાજી, તમારે મગજ કોમાં એટલે જેવક તો કઢાવી હતી કે
એ તો તમે તાર ઝેરોક્ષ કઢાઈ લેજો.
આવો, કઢાઈને આલજો મને તો.
હવે તમે તાર ઝેરોક્ષના પૈસા યા
તાર
ઝેરોક્ષ કઢાઈ દેજો.
ઝેરોક્ષના પૈસા પેલા બે હજારમાં કાપી લેજો,
બસ તમારા ખાતા હોય છે, હું તો કાપવા જઈએ યાર.
એ તો અમે આપી દેવું. હું કેવું, હવે ઝેરોક્ષના દસ રૂપિયા થઈ, તમે એટલું
તાર
દસ રૂપિયા થઈ સાહેબ, કેટલા થવાના અહીં?
કઢાઈ નહીં શકો યાર. તાન વળી હા દસ પાવ ભેગો કરીને આલે, બરાબર?
હા હેડો કઢાઈ દેવું અમે. હો હા,
આ દસી દસનું ઝેરોક્ષ કઢાઈ દેજો એટલે પૈસા શેમાં નખાય?
કાલ પૈસા કેટલા વાગે નખાય છે? કેટલા વાગે નખાય પૈસા?
બે દામ નખાઈ જશે મારે બાર વાગતા સુધીમાં.
પણ નખાઈ જવા જોયું હો બા.
હા નખાઈ જાય હો.
હા હા આવજો તાણ.
હા આવજો.
આવજો સાહેબ તાણ.
મારા આના લાલચુ જોજે, પૈસા લેવા માટે તો ચૌ આમ મરી એમ કરી છે. હા ઓલું ખોવારો છે યાર, ઓનો દોયો થઈ જ જવાનો છે.